પેરીસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતની ટીમમાં ભાગ લેનાર ખેલાડીઓની સફળતા માટે તીર્થધામ સોમનાથ મંદિર ખાતે હવન પૂજા કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ઓલિમ્પિકમાં ઉત્તીર્ણતા માટે ભગવાન સોમનાથજીને પ્રાર્થના કરવામાં આવી છે. સાથે જ સોમનાથ દાદાનો મહાઅભિષેક કરવામાં આવ્યો અને સોમનાથ દાદાને પ્રાર્થના કરવામાં આવી છે કે આપણા ભારત સહિત ગુજરાતના ત્રણ ખેલાડીઓ ખૂબ જ સારું પ્રદર્શન કરે અને ખૂબ સારી રીતે ઉત્તીર્ણ થાય, સાથે સાથે ભારત દેશનું નામ રોશન કરે અને પેરિસમાં પણ ભારત દેશનો તિરંગો લહેરાવે તેવી ભાવના સાથે સોમનાથ દાદાના સાનિધ્યમાં પ્રાર્થના કરવામાં આવી છે. ભારતના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા તથા ઉત્તરોત્તર પ્રગતિ કરવા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરાયું, જે બાબતે સોમનાથ તીર્થ પુરોહિત દ્વારા વધુ માહિતી આપવામાં આવી.
ઓલિમ્પિક મહાક્રીડા કુંભ છે, એમાં પણ ઉત્તીર્ણતા માટે ભગવાન સોમનાથજીને પ્રાર્થના કરી મહાદૂધ અભિષેક કરવામાં આવ્યો છે. તો ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ કે આપણા ભારતના સહિત ગુજરાતના ત્રણ ખેલાડીઓ સહિત સમગ્ર ભારતના બધા જ ખેલાડીઓ બહુ સારું એવું પ્રદર્શન કરે અને બહુ સારી રીતે ઉત્તીર્ણ થાય અને ભારત દેશનું નામ રોશન કરે અને ત્યાં પેરિસની ભૂમિ ઉપર આપણા તિરંગો લહેરાય એવી ભાવના સાથે અમે બધા સોમનાથ દાદાના તીર્થ પુરોહિતો આશીર્વાદ આપીએ છીએ. શતં જીવેમ શરદઃ શતં ભૂષણુયામ શરદઃ શતમ પ્રબ્રવામ શરદઃ શતમ ભૂયાસ્યામ શરદઃ યશ્ચ શરદઃ સતાત.
શ્રૂયામ શરદઃ શતમ પ્રબ્રવામ શરદઃ શતમદીના શ્યામ શરદઃ શતમ ભૂયશ્ચ શરદઃ શતાત.
ભગવાન સોમનાથ દાદા એમને ખૂબ પ્રગતિ આપે, બસ એ જ આશીર્વાદ સાથે જય શ્રી સોમનાથ.
પ્રગતિ કરાવે, એમને પ્રોત્સાહિત કરવા માટે એને ભગવાન શક્તિ આપે, એક સદબુદ્ધિ આપે, એક સનાતન ધર્મનો પ્રચારક થાય. અને ભગવાન સનાતન ધર્મ છે એકલું ધર્મ કર્મ માટે પણ નથી, એક આવી રીતના પણ ભગવાન તમને એક કોરેક શક્તિ આપે છે. તે માટે શક્તિનો પ્રભાવ આપવા માટે કરી ભગવાન પ્રથમ જ્યોતિર્લિંગ કે જે ઉર્જાવિત છે, આખા વિશ્વમાં ઉર્જા આપે છે, દેવતાઓને પણ ઉર્જા આપે છે, ગ્રહોને પણ ઉર્જા આપે છે, બ્રાહ્મણોને પણ ઉર્જા આપે છે. એવી રીતના આ ખેલાડીને પણ ભગવાન તેમની ઉર્જાઓ પ્રાપ્ત કરાવે એ ભગવાન શ્રી સોમનાથના ચરણોમાં આજના દિવસે પ્રાર્થના કરવામાં આવી છે.
ધર્મ કે ધર્મ કે અધર્મ કા અધર્મ કા વિશ્વ કા વિશ્વ કા સનાતન ધર્મ કે સનાતન ધર્મ કે ગૌ માત કે ગૌ માત કે ગૌ માત કે વિજયી ભવ.